નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત સરકાર પ્રગતિ ઉપર પ્રગતિ કરી રહી છે. હવે શિક્ષણ વિભાગમાં એની એક પ્રગતિ આવી છે અને એ પ્રગતિ છે બેગલેસ ડે. એટલે ગુજરાતની શાળાના તમામ ભૂલકાઓ દફતર ઘેર મૂકીને આવે, દફતરનો ભાર ઉચકે નહીં તો એમની જે અધોગતિ છે અટકી અને પ્રગતિ તરફ પ્રયાણ કરશે એવું માની શકાય, આવું માની શકાય. કારણ કે બેગલેસ ડેથી ફરક શું પડે? પરંતુ આખા ભારતની અંદર શિક્ષણનું જે આખું માળખું ચાલી રહ્યું છે, શિક્ષણની પ્રક્રિયા ચાલી રહી છે, શિક્ષણ પાછળની જે માનસિકતા કામ કરી રહી છે, એ એવું લાગે છે કે કેટલીક સદીઓ પહેલાં મનુસ્મૃતિની જે રચના થઈ અને એની અંદર ભારતના શૂદ્ર એટલે આજના અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો માટે શિક્ષણ, સંપત્તિ અને શસ્ત્ર પ્રાપ્તિ ઉપર નિષેધ હતો. હવે એ મનુસ્મૃતિ રિવર્સ ગેરમાં ચાલતી હોય, મનુસ્મૃતિ રિવર્સ ગેરમાં ચાલતી હોય ને એવા સંજોગો અને આધારો પુરવાર થાય છે. બિહાર, ઝારખંડ અને મધ્યપ્રદેશની આ રાજ્યની અંદર ત્યાંની કેટલીક ટીવી ચેનલો, ભૌકાલ નામની એક ટીવી ચેનલ, પછી નાલંદા, આર્યન રિપોર્ટર અને તરંગ ટ્વેન્ટી ફોર ન્યૂઝ, આ ચેનલોએ ત્યાંની શાળાઓની જે મુલાકાતો લીધી, થોડાક જૂના વીડિયો છે, સળંગ એક બે વર્ષના, અને એ મુલાકાતો જે ઓચિંતી શાળાઓની મુલાકાતો લીધી તો એની અંદર જે વસ્તુઓ બહાર આવી છે તો અનેક શિક્ષકો એવા છે કે એને ચાર આંકડાના મોટામાં મોટી રકમ કઈ? આ બહુ એકદમ સહેલો પ્રશ્ન છે. એક આંકડાની મોટામાં મોટી રકમ નવ હોય તો પછી ચાર આંકડાની મોટામાં મોટી રકમ ચાર નવડા ભેગા કરો. આ બહુ એકદમ બહુ સહેલી વસ્તુ છે, બરોબર. હવે આવા કેટલાક પ્રશ્નો આ રિપોર્ટરને વીડિયો સામે નથી જવાબ આપી શક્યા. એક બે શિક્ષકોએ તો બે એવો જવાબ લખ્યો કે ચાર જવાબ લખ્યો. આ શિક્ષણની જે દુર્ગતિ છે ને એના આ નમૂના છે. બધા શિક્ષકો આવા નથી, બધા શિક્ષકો આવા નથી, પણ આ એક બે હોવા ને બધા શિક્ષકો સારા હોવા એ જરૂરી. શિક્ષકોનું કામ નાગરિકોના ઘડતરનું, બાળકોના ઘડતરનું છે. ઘણા બધા શિક્ષકોના ભારતના રાષ્ટ્રપતિના નામની ખબર નથી, પોતાના રાજ્યના રાજ્યપાલના નામની ખબર નથી. અનેક બાળકો એવા મળી આવે છે કે એમને લખતા વાંચતા નથી આવડતું. ગુજરાતમાં પણ પંદર ટકા બાળકોને લખતા વાંચતા નથી આવડતું એવો સર્વે હમણાં બહાર આવે છે. અનેક શિક્ષકો એ મહિનાના નામ મહિનાના નામ અંગ્રેજીમાં લખી શકતા નથી, કારણ કે આ દરેક શિક્ષકે પોતાના શાળાના અમુક સ્ટેજના બાળકોના વર્ષના મહિના કેટલા અને એના અંગ્રેજી નામ કે આ શીખવવાનું હોય છે, તો આવું નથી શીખવી શકતા. અનેક શિક્ષકોએ મીડિયાની સામે, મીડિયા રિપોર્ટરો મંજૂરીનો લેટર લઈને આવ્યા છે કેમ, એવા પ્રશ્નો ઊભા કર્યા છે. સ્વાભાવિક નીતિમત્તા અને કાનૂની દ્રષ્ટિએ એ મંજૂરી હોવી જરૂરી છે, પણ આવી મંજૂરી લઈને આવે એટલે તો બધું ઠીકઠામ થઈ જાય. ત્યાં આગળ સમયસર બાળકોને ગોઠવી દેવામાં આવશે, સમયસર શિક્ષકો ગોઠવી દેવામાં, આ બધું થઈ જાય. નેવું ટકાથી વધારે શાળાઓ તો સમયસર નથી ચાલતી. એક શાળા બપોરે બંધ કરવામાં આવી એવો વિડીયો બહાર આવ્યો છે. અને શિક્ષકોના જે જવાબ અને વ્યવહાર છે ને એ તો ટપોરીઓ જેવા, અમુક અમુક શિક્ષકોના જવાબ અને વ્યવહાર ટપોરીઓ જેવા છે. ઘણા બધા શાળાઓની અંદર શૌચાલયની વ્યવસ્થા નથી. ઘણી શાળાઓની અંદર એના જે મિડ ડે ભોજન માટેનો જે રસોડા હોય એની ઉપર છાપરા નથી અને મોટા ભાગની શાળાઓની અંદર કમ્પાઉન્ડ વોલ નથી. એટલે એકંદરે જે શિક્ષણનું સ્તર છે ને એ આ બધા રાજ્યોની અંદર એકદમ નીચે ઉતરી ગયેલું સ્તર દેખાય છે. ગુજરાતમાં હવે આથી કંઈ વધારે સારી પ્રગતિ કરવાની હશે ગુજરાત, એટલે એમણે બેગ લેસ ડે ઉજવ્યો. તો આ સમજવા જેવું, બેગલેસ ડે એટલે શું? આથી બાળકોનું શું કલ્યાણ થાય, બાળકોની બુદ્ધિમત્તાનો વિકાસ થાય, બાળકોનો માનસિક વિકાસ થાય, બાળકો વધુ એચીવ કરી શકે, શું કરી શકે? હા, આ બાબત બેગલેસ ડે, પહેલાં ગુણોત્સવ નહોતા, પ્રવેશોત્સવ નહોતા અને બેગલેસ ડે નહોતો, અને છતાંય છતાંય ગુજરાતમાંથી અને ભારતમાંથી સરકારી શાળાઓમાં ભણી અને ભારતના અને ગુજરાતના નામાંકિત ડૉક્ટરો પેદા થયા છે. આ વાત સાચી છે. ઘણા બધા કેટલાક અપવાદો બાદ કરતા કેટલાક અપવાદો બાદ કરતા મોટા ભાગના કલેક્ટરો ખૂબ જ સારા વહીવટવાળા મળ્યા છે અને એ સરકારી પ્રાથમિક શાળાઓમાં ભણીને મળ્યા છે. ખૂબ સારા પ્રમાણિક વહીવટી અધિકારીઓ પણ ગુણોત્સવ, પ્રવેશોત્સવ અને બેગલેસ ડે સિવાયની શાળાઓમાં ભણ્યા છે અને એમાંથી મળ્યા છે. અને એ આજે લોકસેવકો પેદા થયા છે. ગમે તે વિચારધારા હોય લોકસેવકો, પણ એ ભારતની ગુજરાતની પ્રાથમિક શાળાઓ, ગામડાઓની પ્રાથમિક શાળાઓમાં ભણીને બહાર આવ્યા છે. તો ભારતની અંદર જે સારા ડૉક્ટરો મળ્યા, સારા કવિઓ મળ્યા, સારા લેખકો મળ્યા, સારા વહીવટી અધિકારીઓ મળ્યા, સારા કર્મશીલો મળ્યા, એ ગામઠી શાળાઓમાં જ્યાં આગળ ક્યારેય ગુણોત્સવ નથી ઉજવ્યો, ક્યારેય પ્રવેશોત્સવ નથી ઉજવ્યો અને ક્યારેય આવા બેગલેસ ડે નથી. અને છતાંય આ બધું કર્યા પછી ગુજરાતના શિક્ષણમાં શું ફેર પડ્યો? આજે પણ ધોરણ આઠના બાળકો, ઘણા બધા બાળકો લખી વાંચી શકતા નથી, બહુ કમનસીબી કહેવાય. આ મનુસ્મૃતિના રિવર્સ ગેર લઈ જવાની હું જે વાત કરું છું ને એ એ લાગે છે મનુસ્મૃતિના પાછલા દરવાજેથી ઘુસાડી રહ્યા હોય ને એવું લાગે છે.
આ એકદમ ચવાઈ ગયેલી વાત છે કે ભાઈ ગુજરાતની ગુજરાતમાં હજારો શિક્ષકોની ઘટ છે. આ વિધાનસભામાં ચવાઈ ગયેલી વાત છે, લોકમુખે ચર્ચાઈ, પ્રિન્ટ મીડિયામાં, એટલે કે હજારો શિક્ષકોની, પચીસ હજાર જેટલા શિક્ષકોની ઘટ છે, બરોબર. સેંકડો શાળાઓમાં એક જ ઓરડો છે અને એક ઓરડાની અંદર બાળકો ભણતા હોય છે. અનેક શાળાઓ એવી છે કે એક જ શિક્ષક હોય, આખી શાળામાં બે ધોરણ હોય, ચાર ધોરણ હોય, એક શિક્ષક હોય. હા, અને હવે પાછું એમાં વધારે પ્રગતિ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર શિક્ષકો લેવાના. તો તમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કલેક્ટર નથી લેતા, સચિવ નથી લેતા, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મંત્રીઓ નથી નીમતા, માત્ર અને શિક્ષણ એક જ એક ખાતું એવું કે જ્યાં સૌથી વધારેમાં સૌથી ઓછામાં ઓછા નાણાં ફાળવવામાં આવે. શિક્ષણ જ એક એવું ખાતું છે જ્યાં સૌથી ઓછામાં ઓછા નાણાં ફાળવવામાં આવે છે. વર્ષોથી, એક બે વર્ષથી, આ છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતમાં શિક્ષકોની ઘટ છે, ઓરડાઓની ઘટ છે, મેદાનોની ઘટ છે અને બીજી ઘણી બધી અસુવિધાઓ છે, શૌચાલયો છે, કમ્પાઉન્ડ, આ ઘણી બધી અસુ અસુવિધાઓ છે. ગુજરાત એવું એક રાજ્ય છે કે એણે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટનો, right to education right to education એક્ટનો સાત વર્ષ પછી અમલ કર્યો. કેમ? આજે ભારતની રાષ્ટ્રીય નવી શિક્ષણ નીતિનો અમલ ભારતના બધા રાજ્યોએ કરવો જોઈએ એવો આગ્રહ રખાતો હોય તો બે હજાર નવમાં જે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ આવ્યો હતો એનો અમલ ભારતના બધા રાજ્યોએ ના કરવો જોઈએ, કારણ કે એ કેન્દ્રની કોંગ્રેસ સરકાર લાવી હતી અને ગુજરાતે એનો સાત વર્ષ પછી અમલ કરવામાં આવ્યો. હમણાં જે ખાનગી શાળાઓને જે ફી વસૂલી માટેનો કાયદો ઘડવામાં આવ્યો એ પછી એ છેલ્લા ચાર વર્ષમાં જે સારી માધ્યમિક શાળાઓ છે એમણે અઠ્યાવીસ ટકા જેટલો ફી વધારો કર્યો છે. તો બેગલેસ ડેથી શું ફરક પડે, શું ફાયદો થયો? આ તો લોકોનું, વાલીઓનું અને બીજા લોકોનું ધ્યાન ડાયવર્ટ કરવા માટેનું આ એક બાબત હોય એવું તમને નથી લાગતું? ખરેખર શું જરૂર છે? ખરેખર જરૂરી છે કે પૂરા વેતન સાથે રાષ્ટ્રીય માપદંડ તરીકે પ્રમાણે રાષ્ટ્રીય માપદંડ તરીકે પ્રમાણે ત્રીસ બાળકે એક શિક્ષક પ્રમાણે તમે પૂરેપૂરા શિક્ષકોની ભરતી અને પૂરા વેતનથી કરો. પૂરું વેતન હોય તો એની પાસે પૂરું કામ લઈ શકાય, પૂરું કામ માગી શકાય અને એના દિલમાંથી એવો ઉત્સાહ પેદા થાય કે એણે એના બાળકોનું ઘડતર કરવા માટે શાળાની અંદર જે પાંચ છ કે આઠ કલાક આપે એ એ પૂરો પૂરો સમય એની અંદર ઓતપ્રોત થઈ જાય, એનું પૂરું વેતન મળતું હોય તો. એટલે પહેલાં તો સૌ પહેલી જરૂરી એ છે કે ભાઈ દરેક શાળાની અંદર પૂરા શિક્ષકો હોય. આજે તૂટતા પુલ છે, મનરેગા છે, ધારાસભ્યો તોડવાના, ધારાસભ્યો ખરીદવાના, સરકારો ગબડાવવા માટેના જે કૌભાંડો છે આપણે પાંચેક વર્ષ મુલતવી ના રાખી શકાય. આ કૌભાંડો બુક બંધ રાખી અને એક જ વર્ષમાં તમામ શાળાઓની અંદર એક વર્ગ, એક શિક્ષક, એક ઓરડાનો સિદ્ધાંત અમલમાં મૂકી શકાય. દરેક શાળાઓમાં એક વર્ગ, એક શિક્ષક, એક ઓરડાનો સિદ્ધાંત અમલ મુકાય તો આ ગુજરાતના શિક્ષણની પ્રગતિ થઈ શકે. શિક્ષણને શિક્ષકો પાસે જે બાહ્ય કામો છે એ બાહ્ય કામો બંધ કરાવે. એની પાસે સેંકડો કામો લેવામાં આવતા હોય, પછી પાછા બાળકોનું કલ્યાણ કરે, કઈ રીતે બની શકે? આ તો શિક્ષણના અધોગતિમાં લઈ જવાની વાત છે. શિક્ષણના અધોગતિમાં લઈ જવાની છે. શિક્ષણ પાસેથી તમામ બાહ્ય કામ બંધ કરાવવા જોઈએ. જરૂર પડે તો એ બીજા કામો આઉટસોર્સિંગથી કેમ ના કરી શકાય? શિક્ષણનું કામ કોન્ટ્રાક્ટ બેઝથી કરી શકાતું હોય તો બીજા જે પરચુરણ કામો શિક્ષકો પાસે કરાવો તો એ કામો પણ તમે આઉટસોર્સિંગથી બીજા લોકો પાસે કરાવો તો શિક્ષકોની ઉપર એટલો બોજ હળવો કરી શકાય. સાથે સાથે શિક્ષકોની અનિયમિતતા, શિક્ષકોની જે અમુક કુટેવો, શિક્ષકોની જે રાજકીય ગતિવિધિઓ, શિક્ષકોની કેટલાક શિક્ષકોની ચાપલુસી, આ બધું પણ બંધ થવું જોઈએ અને આવું કરનારા ઉપર તે સૌથી વધારે કડક પગલાં લેવા જોઈએ. અને હિન્દુ રાષ્ટ્રનો જે પ્રોજેક્ટ છે ને, એ પ્રોજેક્ટમાંથી શાળાઓને મુક્ત કરો. તમે હિન્દુ રાષ્ટ્રનો પ્રોજેક્ટ તમારે જ્યાં અમલમાં મૂકવો હોય શાળાઓ સિવાય મૂકી શકાય. હિમાચલ પ્રદેશની એક શાળાની અંદર હનુમાન ચાલીસાનો પાઠ કરાવતા બોલાવતા હોય એવું વિડીયો એક વાયરલ થયો છે. તો હનુમાનનું શિક્ષણમાં શું મૂલ્ય હતું? હનુમાનનું શિક્ષણમાં શું મૂલ્ય હતું? ભારતના શિક્ષણમાં હનુમાને શું યોગદાન આપ્યું? ભારતના આર્થિક વિકાસમાં, સામાજિક વિકાસમાં હનુમાનનું શું યોગદાન છે? આ બાબત વિચારવા જેવી છે. ખરેખર તો સાવિત્રીબાઈ ફૂલે આ શિક્ષણની દેવી છે, તો સાવિત્રીબાઈ ને આગળ કરીને શિક્ષણ સૌથી વધારે બાળકો, ગરીબ બાળકો અને પછાત બાળકોના સૌથી વધુ શિક્ષણ મળે, સુલભ રીતે મળે, એ રીતે પ્રયાસો નથી થતા. અને બેગલેસ ડે કે શાળોત્સવ, પ્રવેશોત્સવ, આ બધું કરીને શિક્ષણની પ્રગતિ થાય છે કે શિક્ષણની અધોગતિ, એ તમારે મિત્રો દર્શકોએ વિચારવા જેવું છે અને તમારો પણ અવાજ આ બાબતમાં હોવો જોઈએ. અમારી જેવા કેટલાક લોકો આવા ઘાંટા પડ્યા કરે એની સાથે એ અવાજમાં તમારો અવાજ મળવો જરૂરી છે. તમે શું કહેવા માગો છો મને કોમેન્ટ બુકમાં જણાવજો. હું અત્યારે સોરી કોમેન્ટમાં જણાવજો. અત્યારે તો હું રજા લઉં છું, પરંતુ સાથે સાથે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટમાં તમારા વિચારો શિક્ષણ બાબતે તમે કંઈ જાણવા માગતા હોય, સમજવા માગતા હોય અથવા તો કહેવા માગતા હોય તો જણાવશો.